પાના ભાઈ લઈ લીધા અને આપી દીધા. હવે આપણે ખીલા ફિટ કરવાનું કારણ એક જ છે કે ભાઈ આપણે જે માંડવી નાર્યું છે ને એમાં આપણે ધૂળ થોડી થોડી ચડાવવાની છે. આ એટલી આપણે શું કહીએ, 4-5 આંગળ જે જગ્યા રહી છે ને એ આપણે જે આ ફિટ કર્યા પછી એટલી જગ્યા નથી રહેતી. જો હાવ એકદમ મૂરમાં હાલે, હાવ ભર. જય દ્વારકાધીશ, રામ રામ દાયરાને. તો કેમ છો ભાઈ, બધા મજામાં? ભાઈ પૂગી ગયા છે વાડી અને એ પણ ક્યારના આમાં કહ્યું હાથી હાંકતા હતા, હેઠે હરી હાકી લીધું અને હવે ભાઈ છે ને થોડું ઘણું થોડુંક કામ છે એ પૂરું કરી છે. હું કયો? હા, ચારો હમણાં લઈ લઉં પાના. ભાઈ આપણે કામમાં તો ભાઈ કંઈ નથી, આપણે જે ખીલા છે ને એ હવે આપણે આમાં છે ને ભાઈ એક તો ઓલો નટ તો એ આપણે પહેલેથી ચોટાડેલી છે, પણ ખીલા આપણે આમાં ફિટ કરવાની છે અને એનું કારણ એક જ છે, એ હમણાં તમને કહી, પણ ફટાફટ બાપાને પાના આપો. પાના ભાઈ લઈ લીધા અને આપી દીધા. હવે આપણે ખીલા ફિટ કરવાનું કારણ એક જ છે કે ભાઈ આપણે જે માંડવી નાર્યું છે ને એમાં આપણે ધૂળ થોડી થોડી ચડાવવાની છે, તો એના હાટું થઈને આપણે ખીલા ફિટ કરે છે. અને ખડ એ છે ને ભાઈ આપણે થોડુંક ડટાતું છે એના હાટું થઈને. અને એમાં આપણે હજી કામ શું કરવાનું છે, આ ભૂંગળી છે એ હવે આપણે ખીલામાં આપણે છે ને ભાઈ પોરવવાની છે, આ જે નળી છે એ. તો હાલો ભાઈ ફટાફટા કરતી કામ ચાલુ. અને જે આપણે આગતરી માંડવી છે એમાં અત્યારે હાંકવાનું છે હાથી પાછું, અને આ ચોથી વાર હવે હાંકવાનું થશે. બધામાં ભૂંગળી જે આપણે પહેલાં નથી પહેરાવી દીધી છે કમ્પ્લીટ, અને જેટલી આપણે નટ ખીલા જેટલા ટાઈટ કરે એટલા કરી લીધા, કામ કમ્પ્લીટ કરી નાખ્યું છે. અને ખીલાને ભાઈ આપણે બહુ છે ને નીચે નથી કાઢ્યા, કેમ કે તો આના ટીહા થાય, એટલે આ બધું છે ને થોડુંક માપમાં રાખ્યું છે. અને આ રીતની ભૂંગળી પહેરાવી દીધી. તો ફટાફટ આપણે છે ને હાંકવાનું ચાલુ કરી દઈએ. અને આ સાયકલા ઉઠતાય નથી અને એમને મજી છે આમાં. હે ક્યાંથી જ આવે જોઈ લે.
પાકી ગયો.
હા જો બસ આજે એમને બેઠા અહીંયા.
આ તો થોડી ઉગાડી.
ખબર નહીં. જઈને કેમ બાકી પાણી મૂક્યું હતું પણ એટલે પગતા પીધું નહીં હોય હજી. જો અરે ભાઈ આપણે હાથે હાલે ને એટલે ફેર ભાઈ છે ને બહુ જાજમ જાજો ફેર પડે છે. અને એ ફેર શું પડે કે આ જે આ દેખાય ને આ એટલું, આ એટલી આપણે શું કહીએ 4-5 આંગળ જે જગ્યા રહી છે ને એ આપણે જે આ ફિટ કર્યા પછી એટલી જગ્યા નથી રહેતી. જો હાવ એકદમ મૂરમાં હાલે, હાવ ભર. અને આ જે ધૂળ છે ને પાછું ઝીણું ઝીણી ખડ આપણે જે ઉઠ્યું હોય ને એ બધું પાછું દાટતું જાય, એટલે સારામાં સારું કામ કરે છે. આ ભૂંગળીવાળું છે ને એ થોડુંક આઈડિયો સારો છે.
જામાં જો બધામાં હરખી જો આ રીતની પારી ચડાવતી જાય, એટલે જે ઝીણું ઝીણું જે ખડ આપણે ઉઠવું હોય ને એ બધું મરી જવાનું છે. અને બાકીમાં જે હાથે એક તમને દેખાતું હોય કે ભાઈ જો આપણે આ છે ને ખાલા વધારે રહી છે, જો આમાં જગ્યા વધારે છે. ભાઈ બપોરનો ટાઈમ થઈ ગયો છે એટલે હવે બપોરા કરવા બેહું છે. અને આપણે જે હાથીમાં જે વૈસલું જે આપણે છે ને બલૂન એમાં જે આપણે ભૂંગળીઓ રાખી હતી ને એ કાઢી નાખી છે, કેમ કે એ ભાઈ ડબલ પારી ચડાવતી હતી, એટલે ખાલીમાં ખીલા રેખા છે અને ભૂંગળીઓ કાઢી નાખીને હવે ભાઈ બપોરનો ટાઈમ છે એટલે ફટાફટ બપોરા કરી લઈ. હાથે કોણ કામ હતું એ મારા ભાઈ થઈ ગયું છે પૂરું અને હવે મારો વારો છે ભાઈ નેદવાનો. તો ભાઈ નેદવાનો વારો આવી જ ગયો છે, તો ભાઈ ફટાફટ હવે નેદવા મને અને વાગ્યા છે ભાઈ 5:30, એટલે મારે તો ભાઈ થોડીક વાર નેદવા થાય, કેમ કે 6 વાગી જાય એટલે જવાનું થાય ઘેર, એટલે મારે એકને નહીં બધેને. તો બસ થોડી ઘણી આયરું છે એ લેવા લાગુ અને પછી જાય ઘેર. વાતાવરણ હમણાં ભાઈ થોડાક દીથી સારું છે, બહુ સાટાસૂટી એવું કંઈ નથી અને વાદળછાયું વાતાવરણ છે એટલે નેદવાની મજા આવે છે. જો ફૂલ તડકો હોય તો થોડુંક બર દઈએ, પણ નેદવું તો પડે જ. હાલો ભાઈ, નેદવાનો તો જે આયરું પુગાડી પુગાડી લીધી અને હવે જવું છે ઘરે. 6:30માં બસ ખાલી 5 મિનિટની વાર રહી છે. તો ભાઈ આજના માટે એટલું જ. ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને તમારા સગા સંબંધીઓને મોકલજો. આવજો.